હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું ટ્રેડિશનલ વાનગી. ટ્રેડિશનલ વાનગી એટલે જાદડિયું. જાદડિયું કોને કહેવાય? તો જાદડિયું બધે જ નથી બનતું, ખાલી ને ખાલી કાઠિયાવાડમાં જ જાદડિયું બને છે. કારણ કે જાદડિયું શેમાંથી બને છે? તો ઘઉંના જે લીલી ડુંડી હોય છે એમાંથી પોક પાડવામાં આવે છે, એને ઘઉંનો પોક કહેવામાં આવે છે. એ સુકાય પછી એને દળવામાં આવે છે અને એનું આપણે ભાખરીનું જેવું દળીએ છીએ તેવું દળીને એનો લોટ બનાવીએ છીએ અને એમાંથી જાદડિયું બને છે. જાદડિયું કે દુકાનમાં પણ એનો લોટ નથી મળતો કે નથી ક્યાંય મોલમાં એનો લોટ મળતો. જાદડિયું ખાવું હોય ને તો તમારે કાઠિયાવાડમાં ખેડૂત બનવું પડે, તો તમે જાદડિયું ખાઈ શકો. અને આવા વાનગીઓ બનાવીને આપણા ગઈઢિયાઓ જ્યારે આવી વાનગીઓ મૂકીને ગયા છે ને, એટલે જ આપણા કવિઓ કહ્યું છે કાનુડાને કે કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડ ભગવાન, તું થઈ જા મારો મહેમાન, તને સ્વર્ગ બતાવું સાંભળા. આવી આપણી ટ્રેડિશનલ વાનગીઓ ભગવાનને પણ જો આપણા કવિઓ આપણા કાઠિયાવાડમાં આવવાનું કહેતા હોય ને, તો એવી જ એક વાનગી છે આપણી જાદડિયું. તો ચાલો બનાવીએ આપણે ઘઉંના પોકનું જાદડિયું. જો આજે આપણે બનાવશું આપણી ટ્રેડિશનલ વાનગી જાદડિયું. તો જાદડિયું શેમાંથી બને છે? તો આપણે જે લીલા ઘઉં ઊભા હોય છે ખેતરમાં, એની ડુંડી પાક ઉપર આવે છે ત્યારે આપણે એને તોડી લઈએ છીએ અને ભઠ્ઠામાં શેકી લઈએ છીએ અને પછી એને ધોકાવીને અને એમાંથી જે લીલા ઘઉં નીકળે છે એના લોટનું જાદડિયું છે. તો અહીંયા મારી પાસે આખા ઘઉં નથી એટલે હું નથી બતાવતી, મારી પાસે દળેલા ઘઉં છે. પછી ઘઉંને સૂકવીને અને આપણે ઘરઘંટીમાં અથવા તો મિક્સરમાં એ ઘઉંને દળી લઈએ છીએ અને એ જે લોટ હોય છે એમાંથી જાદડિયું બને છે. તો આપણી એકદમ પુરાણી અને ટ્રેડિશનલ વાનગી છે, બધાને નથી આવડતી. આ વાનગી આપણે કાઠિયાવાડી જ વાનગી છે અને કાઠિયાવાડમાં જ બને છે. આ ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં કોઈને ખબર નથી કે જાદડિયું કોને કહેવાય. તો અને આ જાદડિયાના જે લીલા ઘઉં હોય છે ને એને પોંક કહેવામાં આવે છે. આપણે અહીંયા જુવારનો પોંક મળે છે. આપણું કાઠિયાવાડી જે આ ઘઉંનો પોંક હોય છે એના લોટને જાદડિયું કહેવામાં આવે છે. તો એ જાદડિયું બનાવવા માટે આપણે સૌપ્રથમ અહીંયા લીધો છે એક વાટકી એટલે કે અઢીસો ગ્રામ લીલા ઘઉંનો લોટ અને એમાં જે મોણ દેવાનું હોય છે એને ધાબુ કહેવામાં આવે છે, તો એને દૂધનું મેળ મોણ દેવાનું હોય છે. તો અહીંયા મેં લીધું છે એક વાટકી ઠંડુ દૂધ અને ગ્રામમાં જોઈએ તો સો ગ્રામ જેટલું છે. એને સારી રીતે આપણે મિક્સ કરતું જવાનું છે અને થોડું થોડું દૂધ નાખીને અને એને આવી રીતે એકદમ હલાવીને અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
જો આ રીતે આ રીતે એકદમ દૂધમાં પલળી જાય એ રીતે આપણે એને દૂધનું ધાબું દેવાનું છે. આને આપણે કાઠિયાવાડી ભાષામાં દૂધનું ધાબું દીધું એમ કહીએ છીએ. જાદડિયાના લોટમાં આપણે દૂધનું ધાબું દઈ દીધું છે. જો આ રીતનું દૂધનું ધાબું દેવાનું છે. જુઓ, આ રીતે એકદમ લોટ ભેગો થઈ જવો જોઈએ અને પછી એને આ રીતે દબાવી અને સરસ રીતે એક કલાક માટે રાખી મૂકીશું. એટલે ઘઉંનું જે લોટ જાડો છે, થોડો કરકરો, આપણે જેવો ભાખરીનો લોટ રાખીએ ને તેવો આનો લોટ હોય છે, એટલે એ લોટ સરસ રીતે દૂધમાં ફૂલી જશે અને આપણું જાદડિયું સરસ એકદમ પોચું થશે. હવે આ જાદડિયાને મેં ધાબુ દેવા માટે જે વાટકો લોટનો લીધો હતો એ પ્રમાણે દૂધ લીધું હતું, એ દૂધ બધું જ મેં આમાં વાપરી નાખ્યું છે. એટલે એ પ્રમાણે તમારે દૂધનું ધાબુ દેવાનું છે. આપણો લોટ સરસ રીતે દૂધમાં પલળીને અને પોચો થઈ ગયો છે. હવે આનું આપણે જાદડિયું બનાવશું. તો જાદડિયું બનાવવા માટે મેં અહીંયા જેટલો લોટ લીધો હતો એ જ બાઉલ ભરીને આપણે ઘી લઈશું અને ઘીને આપણે પાણીમાં પહેલાં ગરમ કરીશું. તો ઘીને આપણે ગરમ થવા મૂક્યું છે. ઘી ગરમ થઈ જાય પછી આ લોટ આપણે આની અંદર એડ કરી દઈશું ઘીની અંદર. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે એ જ બાઉલમાં મેં પોણો બાઉલ જેટલો દેશી ગોળ લીધો છે. તમે પેલો સફેદ ગોળ આવે છે એ પણ લઈ શકો છો. મેં અહીંયા દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, એટલે દેશી ગોળ થોડો શ્યામ હોય છે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. આ ગોળ આપણે પીગળે ત્યાં સુધી એને હલાવવાનો છે. આ રીતે ચાસણી નથી લેવાની, ગોળ ગરમ થાય ત્યાં સુધી જ આપણે એને પાણીમાં રાખીશું અને પછી તરત આપણે આ લોટ એમાં એડ કરી દઈશું. જુઓ, આપણો ગોળ સરસ રીતે ઓગળી ગયો છે. આવી રીતે ખાલી ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે એને ગરમ કરવાનું છે અને પછી જે આપણે આ જાદડિયાને ધાબુ દઈને મૂકેલું છે એને એડ કરી દેવાનો છે આ લોટ આમાં. અને આ રીતે આપણે એકદમ હલાવી અને સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. જો આપણું જાદડિયું તૈયાર થઈ ગયું છે. આપણે એને ગેસ ઉપરથી નીચે લઈ લીધું છે. હવે આને આપણે એકદમ થાળીમાં સરસ રીતે ઢાળી દઈશું. તો આ છે આપણી ટ્રેડિશનલ વાનગી જાદડિયું. જો બનીને તૈયાર થઈ ગયું છે. આપણે એને થાળીમાં ઠંડુ થવા મૂકી દીધું છે, સેટ કરી દીધું છે સરસ રીતે. હવે આને આપણે થોડું ઠંડુ થશે પછી એને કટ કરીને એના પીસ કરી લેશું. તો જો આપણું જાદડિયું તૈયાર છે. અહીંયા મેં પીસ કરી લીધા છે અને આ રીતે એને આપણે પીસ કાઢીશું. તો જુઓ, થયું છે ને એકદમ પોચું રૂ જેવું. અને આજે ઘેરે પરોણલે જમાઈ રાજા પધાર્યા છે, તો જમાઈ રાજાનું ફેવરિટ છે. અને ચાલો આપણે એને પીરસીએ જાદડિયું. જમાઈ રાજાને અને મારી વહુનું ફેવરિટ છે, એટલે અમે આજે અમારી ઘેરે જાદડિયું બનાવ્યું છે.
જો આ જાદડિયું જોઈને તમને મોઢામાં પાણી આવ્યું હોય તો તમે પણ બનાવજો તમારી ઘેરે લીલા ઘઉંના લોટના પોંકનું જાદરિયું. તો તમને આ મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો અને જો મારો આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.